નમસ્કાર, હું દર્શન રાવલ. તાજેતરમાં આપણે સૌ જાણીએ છીએ કે 21 માર્ચના દિવસે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરેટ દ્વારા ધરપકડ કરવામાં આવી. આ અગાઉ દિલ્હીના નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાની ધરપકડ થઈ. એ પહેલા આમ આદમી પાર્ટીના નેતા સત્યેન્દ્ર જૈનની ધરપકડ થઈ. બીઆરએસ ભારત રાષ્ટ્ર સમિતિના નેતા કે કવિતાની ધરપકડ થઈ. તો આ તમામ પ્રકારના નેતાઓની ધરપકડ શા માટે થઈ? તો એના માટે એક લીકર પોલિસી 2021-22 જવાબદાર છે. ઘણા ઘણા વિદ્યાર્થીઓએ તો સાંભળ્યું છે કે લીકર પોલિસી 2021 અને 22 અંતર્ગત કંઈક ગોટાળો થયેલો છે, જેના કારણે એમની ધરપકડ થયેલી છે. એક્ઝેક્ટલી એમાં એવી કઈ બાબત રહેલી છે કે જેના કારણે આ તમામ પ્રકારના નેતા અત્યારે મુશ્કેલીમાં મુકાયેલા છે? એકદમ સરળ શબ્દોમાં આપણે સમજવાનો પ્રયાસ કરીએ કે 2021 સુધી દિલ્હીમાં જે અલગ અલગ રીતે દારૂ વેચવામાં આવતો હતો, એમાં ફેરફાર કરવા માટે 2021ના નવેમ્બર મહિનામાં દિલ્હી સરકાર એક પોલિસી લઈને આવે છે, જેને લીકર પોલિસી 2021-22 તરીકે ઓળખવામાં આવી. આ પોલિસીમાં જે અલગ અલગ ચેન્જીસ કર્યા એની પાછળનો એક મુખ્ય ઉદ્દેશ એ હતો કે દિલ્હીમાં સારી બ્રાન્ડનો લીકર અથવા દારૂ વેચવામાં આવે, ત્યાર પછી લોકોને એકદમ સસ્તા દરે મળે, મતલબ કે ડિસ્કાઉન્ટ રેટ ઉપર મળે. એ જ રીતે અલગ અલગ પ્રકારની ઓફર્સ લોકોને આપવામાં આવે, જેમ કે buy one get one free પ્રકારની ઓફર્સ આપવામાં આવે. એ જ પ્રકારે દિલ્હીમાં સરકારી ધોરણે જે શોપ ચાલતી હતી લીકર વેચવા માટેની, એને બંધ કરવામાં આવે, સરકારનું બર્ડન ઓછું થાય અને એની જગ્યાએ લીકર વેચવા માટે ટોટલી ત્યાં આગળ પ્રાઇવેટ પ્લેયર્સને ઉતારવામાં આવે. તો સરકારનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે દારૂ વેચવા માટેની જે શોપ હોય એ થોડી એટ્રેક્ટિવ બને, આસપાસના જે રાજ્યોના લોકો છે એ પણ દિલ્હી તરફ વળે દારૂ ખરીદવા માટે, અને એ જ પ્રકારે દિલ્હીની અંદર સરકારને જે લીકર વેચાય એમાંથી વધુને વધુ કમાણી થાય. આ એનો મુખ્ય ઉદ્દેશ હતો, જેને લઈ અને દિલ્હીની સરકારે લાયસન્સ કઢાવવા માટેની ફીસ રાખી અલગ અલગ, મતલબ બ્રાન્ડ માટે, ત્યાર પછી અલગ અલગ પ્રકારના દારૂ માટે થઈ અને લાયસન્સ ફીસ અલગ અલગ રાખવામાં આવી. ત્યાર પછી કમ્પલસરી બનાવવામાં આવ્યું કે જે શોપ દારૂ વેચતી હશે એ મિનિમમ 500 સ્ક્વેર ફૂટની જગ્યા ધરાવતી હશે, મતલબ પ્રમાણમાં એટ્રેક્ટિવ હશે. ત્યાર પછી જે દારૂ વેચતી કંપની હોય એમને છૂટ આપવામાં આવી કે તમે એમઆરપી ઉપર તમને જે પોસાય એ રીતે ડિસ્કાઉન્ટ આપી શકશો, તમે ઓફર્સ લાગુ કરી શકશો. તો આ પ્રકારે જે કરવામાં આવ્યું, નવેમ્બર 2021થી ત્યાં આગળ લાગુ કરવામાં આવ્યું. પરંતુ જેવી આ પોલિસી લાગુ થાય છે અને 6 મહિના પછી દિલ્હીના મુખ્ય સચિવ ત્યાંના એલજીને, લેફ્ટનન્ટ ગવર્નરને એક રિપોર્ટ સોંપે છે. રિપોર્ટની અંદર કહેવામાં આવે છે કે દિલ્હી સરકારે આ નીતિ એટલા માટે બનાવેલી છે કારણ કે કેટલાક પર્ટિક્યુલર પ્રાઇવેટ પ્લેયર્સ છે, જે કંપનીઓ છે દારૂ બનાવતી અથવા વેચતી, એમને ફાયદો પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. કઈ રીતે? તો એક આરોપ લગાડવામાં આવેલો છે કે આ પોલિસી બનાવી અને સાઉથ ગ્રુપ, એટલે કે દક્ષિણની અંદર જે લીકર બનાવતી કંપનીઓ છે, લીકર વેચતી જે કંપનીઓ છે, એને પર્ટિક્યુલર ફાયદો પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે, જેને સાઉથ ગ્રુપ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં બીઆરએસ નેતા કે કવિતા પણ સામેલ છે, એમની પણ જોડાયેલી કંપની આમાં સામેલ છે. ત્યાર પછી તમે એક સાંભળ્યું હશે, અરબિંદો ફાર્મા કરીને કંપની રહેલી છે અને જેનો એક મુખ્ય સૂત્રધાર રહેલો છે શરદ ચંદ્ર રેડ્ડી કરીને વ્યક્તિ છે, જેનું નામ આપણે આગળ જતા લેવાનું છે. તો સૌથી પહેલા તો આમ આદમી પાર્ટીની સરકાર ઉપર એક આરોપ લગાડવામાં આવે છે કે એમણે જે પોલિસી બનાવી એમાં પર્ટિક્યુલર સાઉથ ગ્રુપને ફાયદો પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. કયા પ્રકારે?
તો પહેલા તો એમને 2021ની અંદર કોરોનાના કારણે થોડી રાહત આપવામાં આવી કે કોરોનાના કારણે કંપનીઓની આવક ઘટી ગઈ છે, કંપનીઓનો નફો ઘટી ગયો છે, તો એટલા માટે થઈ લાયસન્સ ફીસ લગાડવાની હોય છે એમાં એક તો કટોતી કરવામાં આવી અથવા તો લાયસન્સ ફીસ એમની પાસેથી લેવામાં ન આવી, જેના કારણે દિલ્હી સરકારને લગભગ લગભગ 144 કરોડ જેટલા રૂપિયાની ખોટ ગઈ છે. અને આ લાયસન્સ ફીસ કાં તો ઓછી લેવાની કાં તો નહીં જ લેવાની, આ પ્રકારે બધી કંપનીઓ માટે પોલિસી સરકારે નથી રાખી. ખાસ કરીને સાઉથની જે કંપની રહેલી છે, સાઉથની ઘણી બધી કંપનીઓ રહેલી છે જેને સાઉથ ગ્રુપ તરીકે ઓળખવામાં આવે છે, એમની માટે સ્પેશિયલી આ પ્રકારની સરકારે સુવિધા કરી આપી અને જે બદલ સરકારે એમની પાસેથી પૈસાઓ લીધા છે. તો પહેલો આરોપ એ લાગે છે. એના પછી એવો આરોપ લાગે છે કે દિલ્હીમાં મોટી મોટી કંપનીઓને જ્યારે એન્ટ્રી આપવામાં આવે છે તો એ સમય દરમિયાન એમને કહેવામાં આવ્યું કે તમે તમારે જે ઈચ્છા છે મુજબ પ્રાઇસ રાખી શકશો, મતલબ પ્રાઇસ પાવર એમને આપવામાં આવ્યો, એટલે કે એમઆરપી ઉપર વધુ વધુ ડિસ્કાઉન્ટ આપી શકે, buy one get one free પ્રકારની ત્યાં ઓફર રાખી શકે, જેના કારણે અન્ય જે નાના નાના પ્લેયર્સ હતા એમને નુકસાન થવા લાગ્યું. તો એક બીજો આરોપ એ લગાડવામાં આવ્યો કે તમે સ્પેશિયલી આ પ્રકારની મોટી કંપનીઓને ફાયદો થાય એ પ્રકારે પોલિસીમાં જોગવાઈ કરી, જેના કારણે તમે એ કંપનીઓ પાસેથી પૈસા લીધા છે. તો આ પ્રકારે એમની ઉપર જે આરોપ લાગ્યા છે બેઝિકલી એ છે કે 2021-22 વાળી જે પોલિસી છે એમાં તમે સાઉથ ગ્રુપની કંપની સાથે ટાઈપ કર્યું, બંધ બારણે ટાઈપ કર્યું અને તમે એવી પોલિસી કંઈક બનાવી કે જેથી કરીને એમને ફાયદો થાય અને તમે પડદાની પાછળથી એમની પાસેથી કરોડ રૂપિયા લીધા. અને આંકડો કેટલો કહેવામાં આવે છે? 100 કરોડ રૂપિયાનો આંકડો કહેવામાં આવે છે. અને 100 કરોડ રૂપિયા તમે એ સાઉથ ગ્રુપની કંપનીઓ પાસેથી લઈ 75 કરોડ રૂપિયા તમે ગોવા વિધાનસભાની ચૂંટણીમાં વાપર્યા. આ પ્રકારે એમની પર આક્ષેપ લગાડવામાં આવ્યા. જ્યારે સરકારને ખબર પડી કે અરબિંદો ફાર્મા નામની સાઉથની કંપની અહીંયા કેજરીવાલ સરકારની સાથે લીકર પોલિસીમાં ટાઈપ કરે છે અથવા તો કંઈક જોડાણ કરે છે, તો એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરેટ નામની જે એક સંસ્થા રહેલી છે જે નાણાં વિભાગ અને રેવન્યુ વિભાગ સાથે સંકળાયેલી છે, તો એ ત્યાં રેડ મારે છે અરબિંદો ફાર્માની અંદર. અને અરબિંદો ફાર્મામાં જેવી રેડ પાડે છે અને તેનો એક મુખ્ય સૂત્રધાર હોય છે શરદચંદ્ર રેડ્ડી, એમની ધરપકડ કરે છે. ત્યાર પછી અરબિંદો ફાર્મા નામની કંપની સરકારને, બીજેપીને ઇલેક્ટ્રોલ બોન્ડ આપી દે છે, ચૂંટણી માટે થઈ અને દાન આપી દે છે. અને દાન આપ્યા પછી ઈડી તરત જ એમને જામીન મળી જાય વ્યવસ્થા કરી દે છે અને એ વ્યક્તિ પોતે છૂટી જાય છે, શરદચંદ્ર રેડ્ડી. અને ત્યાર પછી અત્યારે હાલમાં એ વ્યક્તિ આમ આદમી પાર્ટીની જે સરકાર છે એમાં પોતે તાજનો સાક્ષી બની જાય છે, મતલબ કે આ કેસની અંદર તાજનો સાક્ષી બને છે, એપ્રુવર બને છે. તાજનો સાક્ષી એને કહેવામાં આવે છે કે જે કોઈ કેસનો ભાગ હોય છે, મતલબ ગુનાની અંદર સામેલ હોય છે, પરંતુ સરકારને મદદ કરે છે, પોતે કન્ફેશન આપી દે છે અને આખો મતલબ કેસ કઈ રીતે બન્યો, આખો ગુનો કઈ રીતે બન્યો એના માટે સરકારને માહિતી આપી દે છે. તો એને આપણે તાજનો સાક્ષી કહી શકીએ, એપ્રુવર કહી શકીએ. તો અત્યારે શરદચંદ્ર રેડ્ડી જે અરબિંદો ફાર્માનો મુખ્ય વ્યક્તિ છે કે જે આ પોલિસીની અંદર જોડાયેલો હતો અથવા તેને ફાયદો મળેલો હતો અરબિંદો ફાર્મા નામની કંપનીને, અને એ વ્યક્તિએ કેજરીવાલની સરકારને પૈસા આપ્યા. જ્યારે ભારતીય જનતા પાર્ટીને ખબર પડે છે, રેડ મરાવે છે અને વળી પાછા એ ઇલેક્ટ્રોલ બોન્ડ લઈ લે છે. અને લગભગ એવું કહેવાય છે કે કંપની 32 કરોડ રૂપિયાનો ચૂંટણી ચંદા ત્યાં આગળ આપે છે. તો એને લઈ અને એને થોડો ફાયદો પણ મળી ગયો, એમને જામીન પણ મળી ગયા. આ પ્રકારે અત્યારે વાતો ચાલતી હોય છે.
તો અત્યારે હાલમાં જે આખો કેસ બન્યો છે લીકર પોલિસીના નામે, જ્યારે લીકર પોલિસી 2021 વાળી વધુ વિવાદની અંદર આવેલી કે તમે પર્ટિક્યુલર વ્યક્તિઓને કંપનીને ફાયદો પહોંચાડેલો છે, તો આગળ જતા વર્ષ 2022ની અંદર આ પોલિસીને રદ કરી નાખે છે અને 2022થી વળી પાછી જૂની જે પોલિસી હતી 2021 સુધીની એ જ એમને એમ કન્ટિન્યુઅસ થાય છે. પણ તેમ છતાં હજુ આ પોલિસીને લઈ અને ખોદકામ કરવામાં આવી રહ્યું છે. એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરેટ, જેની સ્થાપના 1 મે 1956ના દિવસે થયેલી છે, જેની મુખ્ય જવાબદારી એ હોય છે કે મની લોન્ડરિંગના જે કેસીસ હોય એની તપાસ કરવામાં આવે અને આગળ મતલબ કાર્યવાહી કરવામાં આવે. મની લોન્ડરિંગ આપણે એને કહી શકીએ કે જ્યારે સરકારની જાણ બહાર કોઈ પૈસાની લેતી દેતી થયેલી હોય અથવા તો કાળું નાણું, બ્લેક મનીની લેતી દેતી થયેલી હોય, તો એ પ્રકારના કેસીસની ઉપર તપાસ કરવાની કામગીરી મુખ્યત્વે ઈડીની ઉપર હોય છે. અને એ જ પ્રકારે અત્યારે આ પોલિસી અંતર્ગત જે વિવાદ ચાલી રહ્યો છે એમાં CBI, Central Bureau of Investigation છે, એ પણ પોતે કાર્યવાહી કરે છે. કારણ કે જ્યારે દિલ્હીના ઉપરાજ્યપાલને આખી માહિતી મળેલી હતી, જો કે દિલ્હીના ઉપરાજ્યપાલ અને દિલ્હીના મુખ્યમંત્રી વચ્ચે કયા પ્રકારનો સંબંધ હોય આપણે સૌ જાણીએ છીએ, કારણ કે દિલ્હીના ઉપરાજ્યપાલ બીજેપીના જ પ્યોર માણસ હોય છે, તો બંને વચ્ચે ખૂબ સારા સંબંધ રહેલા નથી. તો જેવા દિલ્હીના મુખ્ય સચિવે દિલ્હીના ઉપરાજ્યપાલને માહિતી આપેલી, રિપોર્ટ આપેલો કે આ પોલિસીમાં કેટલાક પર્ટિક્યુલર કંપનીઓ, દક્ષિણની કંપનીઓનો ફાયદો પહોંચાડવામાં આવેલો છે, તો તરતો તરત જ ઉપરાજ્યપાલે સીબીઆઈ ઇન્ક્વાયરી માટે ભલામણ કરેલી. સીબીઆઈ ઇન્ક્વાયરી શરૂ પણ થયેલી. તો હાલમાં ઈડીની કસ્ટડીમાં કેજરીવાલ રહેલા છે અને જેવી એમની કસ્ટડી પૂર્ણ થશે એટલે સીબીઆઈ પોતે કસ્ટડી મેળવવા માટેનો પ્રયાસ કરશે. તો આ એક બાબત આખી રહેલી છે. જો કેજરીવાલ સરકારે ખરેખર દક્ષિણની કંપનીઓને ફાયદો પહોંચાડવા માટે થઈને સ્પેશિયલી પોલિસી બનાવેલી હોય તો એ ખરેખર ગુનેગાર આપણે ગણવા જોઈએ, કારણ કે કોઈ ચોક્કસ કંપનીનો ફાયદો પહોંચાડવાનો પ્રયાસ ન થવો જોઈએ, તટસ્થતા રાખવી જોઈએ. પરંતુ બીજેપીનું જે ઇલેક્ટ્રોલ બોન્ડ માટેનું જે સ્કેમ છે એ જગ જાહેર છે, મતલબ એમણે પણ પાછું વળીને જોયેલું નથી. તો દરેક બાબતની તપાસ યોગ્ય રીતે થવી જોઈએ. સુપ્રીમ કોર્ટ હોય તો એમણે વધારે સતર્ક રહી અને આ પ્રકારના કેસની અંદર ઇન્ટરફિયર કરવું જોઈએ. બાકી તમે ફીડબેક મને આપી શકશો. Thank you.